ડીમ્પલી પકડા હવાના.
પકડીને પ્રેમથી પકડીને લઈને આવી લઈને.
હા, બાઈન બાઈન મેં ક્યાં ડિમ્પલ બાઈન. તો જલેબી થોડી બનાવી પણ આવી ઢીલી થઈ જાય જો, એ કડક નહીં રહેતી. હવે નવું વખતરો ટ્રાય માર્યો, જોઈએ પછી. તો જુગાડ કોમ કરી ગયો છે આપણે કમ્પ્લીટ. સેવી જલાબી જલેબી કમ્પ્લીટ, સાચું કહું. દર્શન કરીને જો સ્કૂલ. આશીષભાઈ તો જાય હે. ભૂમિ બોન માથું રાવ. હા, તમે જાઓ. ઓ, વાગી ગયા સાઠ. મોને તો તૈયાર થયા હવે, ફ્રેશ થઈ ગયા. આ બાજુ તો ચા નાસ્તો ચાલે હ. હમ દાદાને પૂછ્યું જ ના પાડે.
ના પાડો પણ ચમ તે બંધ રાખ્યું?
શી
ચાલુ નતો કરવાનો.
ચા નાસ્તો ને કરીએ, પછી પેલા ઘેર જઈએ, પછી વિડીયો અપલોડ કરીએ.
ખબર છે ને હવે.
કમ્પ્લેન તો કરી હવે, ચોવીસ કલાકનું કીધું હો, જાણ આવો તાન.
કેમ ચોવીસ કલાક કેમ કરવાનું અત્યારનું તો
નહીં, એવું ના હોય કોઈ મમ્મી બેહી ના રહ્યા હોય કોઈ આપણી રાહ જોઈ.
ત્યાંમાં તો ચાર દાડા.
બધું કોમ્પ્યુટરમાં હોય. કમ્પ્લેન આપણી કોમ્પ્યુટરમાં આવે ને પછી આપણા જોડે આવે, લખાઈએ એટલે એવું ના હોય. અમને તો એમ કે બધા પેન બેહી રહ્યા હોય ને એમને ફોન કરીએ એટલે એ આવે. આવી ગયા છીએ ઘેર. બાને તો નાસ્તો કરે હ. શું બનાવ્યું? મોડર નહીં, ડુંગળી કચુંબર. હમ હમ હું પેલા ઘેર ગયો હતો અને વાગી ગયા હવે દસ થવા આવ્યા, દસ વાગવા આવ્યા. બ્લોગ અપલોડ કર્યો પેલા ઘેર જઈને. આજે કદાચ આવો તો આવો, વાઈફાઈ વાળા કમ્પ્લેન કરી છે. નહીં થયું હજુ તો. ચલો આપણે નહીં ધોઈને મઢે જતા આવીએ.
આ બાજુ જયવીરભાઈ રમે છે મારી એકલે
રિમોટ બે વાર ભૂઈ નાખ્યું, જાય જાય હાથે કરીને ટીવી નું ભાવ હે ને, આમ સોફા સોફામાં મને એજે પડી હતું ને, તે આમ લઈને બાહુ હું જોઈને હા રાજી રાજી થઈ જાય રિમોટ મળીને.
જયું. હમ
તે
પણ લઈ જ લેવાનું, તમારી હાથમાં આવે ને પછી નવું નહીં આવે.
કોઈ રમવા નતું ને, તે આમ શીખે ચમનું હોદીને કાઢ્યું ને પાછા એવા એવા રિમોટ બારી.
લઈ લેવાનું એની જોડે, હાલવાનું જ નહીં. તું શું કરતી હતી? પસારવાની રાહ જોતી હતી?
પ્રો પ્રો એ તો હું ખવડાવતી હતી તે કોલે રમવા થોડું.
હા, પસારો પછી લઉં કે. તો ચલો આપણે નહીં ધોઈને તૈયાર થઈએ. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. Good morning, good morning, good morning. બાજુ બા બેઠો હો. ગુડ મોર્નિંગ, જય માતાજી. હવે નહીં ધોઈને તૈયાર થયો હું
હા હમણાં.
આવા માટે. હો, ગુડ મોર્નિંગ. જતા આઈએ મઢે. બાજુ મણીબુન અમાર ઉઠ્યો છે. Good morning
Good morning.
mummy, good morning.
Good morning કહું આપણે
હમ
Good morning mummy, કેવું બોલે?
good good morning, good good morning
Good morning.
હમ હમ એવું એવું કહેવાનું.
એવું જ કહેવાનું. અમે તો ગામડાના છીએ, એમાં શીખવાડવાનું
અમે ગોમડાનો જ છીએ,
ચોય નહીં, આપણે તો સિટીમાં.
એટલે જ કહું.
આપણે બોર્ડર ઉપર રહીએ હે. આ રોડ ક્રોસ કરીને પેલ બાજુ જઈએ ગાંધીનગર, અને આ રોડ ક્રોસ કરીને આ બાજુ રહીએ ને તો અમદાવાદ. આપણે અમદાવાદમાં છીએ, બેની બોર્ડર ઉપર જ છીએ આપણે. બધી બાજુ શેરા આડ, અમદાવાદના શેરા આડ અને ગાંધીનગરના, એવું છે ગોમ આપણું.
આ તો ગામ બહુ જ્યાંનું હતું.
હમ
આપડે રોધેલા ચરો હોય ને નહીં, એ જ્યાંનું હતું. આ તો આજુબાજુ ફ્લેટો બનીને બધા ભરત રવા એટલે ગામ મોટું થયું. નકર આવડું ખોબા જેવડું હતું ત્રાગર, કોઈ મળતું એ નતું.
હમ <laughs>
કોઈ ત્રાગરનું નામ દે તો એના હોય લાગે કે છે ગામ બધા
અત્યારે હાલે બધા નવાઈ લાગે કે એ વળી ચોકન નાય.
ત્રાગર.
તો ચલો આપણે જતા આઈએ મઢે, દર્શન કરતા આઈએ. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મોડું થઈ ગયું આવવામાં.
થોડી વાર બેસીએ. તો આવી ગયા છીએ મઢઈ તો ઘેર. બાજુ મણીબુન ચા મેકે છે આમાં.
આપણે બે માતો મોટાનું.
હમ હું તો ચાંદનો ઉઠ્યો બકા, વિડીયો અપલોડ કરવા જયો તો પેલા ઘેર. તાણ વાગી ગયા, આવી ગયા.
આપણે વાઈફાઈ વાળો આજે આપવાનો હો.
કમ્પ્લેન તો કરી છે. આ બાદ માસી લહણ ફોલે છે. શાક બનાવવાનું?
ટોમેટો.
ટોમેટો. દવા લાવું લાવ. નાસ્તો તો કર્યો ભાઈ. હમ મઢે જઈને આવ્યો. આ બાજુ તો વરસાદ અંધારેલો છે નહીં? જયવીરભાઈ હોઈએ જ્યાં
તો હું લેતો ઉપર
જેવું
ટાઈસો ધોવાનું કે
જય.
એ તો બીજી બાજુ પાણી આવે તે તો વેદ
બાથરૂમ
બાથરૂમ તો ગંધાતું કરે હાય રે. ગટર ઉપર તો એવું ને એવું જ હોય હે.
મેં ના હું બધી ના વારું તું નો છું જે ના એ હાલમાં થઈ દે.
તે એ તે પણ તું ના ધો, તારા ના ધોવાય.
હું તો હું છું ને
તો સુરી નાખી હોય ને ગંધેરો ના હોય.
આ જો આ જારી જારી ચેવી દેખાય હે, અને પેનકન તો નકરું પેલું એવું જ દેખાય.
લે જો ને તું રોજ બહાર જ ના તે દેખાય.
તે છેલ્લે નથી બે વાગ્યા હા રોજ.
તે બે વાગે તો એ તોય ધોવાય નહીં બુરાસ. જારી ઉપર ફેવરું તો બધું જતું રે.
અરે ટકા ટક હોય આપણો હોય આપી દેવાય.
શું ટકાટક વરસાદ ચાલુ થયો પારમેન હેન.
ભૂલ સ્વીકારવી નહીં.
હા, વરસાદ ચાલુ થયો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
મારી મી એટલે ભેગી થઈ.
બા બેઠા બેઠા ઊંઘ છે. તો હવાનો વરસાદ ચાલે. લેણો પછી ખાઈ લઈએ હો. આશીષભાઈ આવી ગયા. કપડો બદલો પેલા, હેણો પેલા કપડો બદલો. હા, હમણાં બપોરે ચાલુ થશે એવું કીધું. આગળથી બંધ. હા, અહીં તો બધું ચેક કર્યું. વાઈફાઈ વાળા આવી ગયા. ખાવાનું થઈ ગયું ને?
હવ.
શું બનાવ્યું? હ,
દાળ.
મગની દાળ અને સેવ ટોમેટો. આ તો હવાની ડુંગળી વઘારી હે. બાદ મણીબુન રોટલી કરે હ.
થઈ
બાના ગોળી આલી, અમે આવે હાથ ધોઈને એટલે આની ખાઈએ. હા, જોયા વરસાદમાં.
મમ્મી હજુ નહીં પાર આવ્યો?
આ બધું ધોવું છું.
કેટલું પોણી ઢોરે, આટલું વરસાદ તો આવ્યો, આમાં થોડો ઘણો તડકો આવ્યો હ. લુગડો નાખો જ નાખ્યા હો, થોડો નેતરી જાય. આ વાગી ગયું છે એક અને આ બાદ ખાવા બેઠો બધો. ટોમેટા ને સેવ ટોમેટો ને મગની દાળ ને કાકાના સિંગ ખાય છે અપ્પા હતી. ચલો આપણે ખાઈ લઈએ. તો આપણે ખાવાનું ને તો ખાઈ લીધું છે. તો રમો હેણો, પપ્પા ઊંઘ્યા છે, બાને બે. હા, આમાં વરસાદ બંધ થયો નહીં. દીપુડી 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 આવો. હા, આજે તો ટી શર્ટો આવી નહીં, ફોન કરશે હમણાં આવે તો થોડી ઘણી જે થાય કરશું. એક હાય રે મારે છોકરો, બેટરીને બદલાવા જાય હા પપ્પા તો. હા હા, બાઈક લઈને જ ના. ઓહો, શું કરું કે? હમ વાઈફાઈ નહીં બધો ચેવો બે રહ્યો ઠંડો થઈ, કંટાળો આવે. આજે ટી શર્ટો આવી નહીં નહીં. હા હા, છોકરો એ હોઈ ગયો. શું કરવું બાકી હે? દૂધનું કરું? હા, દૂધનું કરું? એને નહીં ભાવતું, એને સાસ આલો ને તો પીવે, દૂધ નહીં ભાવતું એને. મોરું આ કરી આલું? થઈ ગયું આમાં. નવું બોક્સ નાખ્યું બા, નવું નાખ્યું, પેલું બળી ગયું તું. હવ આ ચાલુ થઈ ગયું આપણું, જો આમાં. હા, એ તો બીજું હતું. નીપડી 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 નીપડી. હા, કિશોને હજુ નહીં આમાં પણ બી ચાલુ થઈ ગયું તાણામાં. જુઓ, વરસાદે આવીને જ્યો ઝાપતું. કેટલા વાગ્યા? સાડા ચાર. અને આ બાજુ મણીબુન ચા બનાવે. હા, બનાવીએ બીજું.
ચા બનાવી દીધી.
પેલું તો તે દાડ ભરાકો નતો થયો એ તારનું આપણે બંધ હા ને ઉડી ગયું તું.
પી ગયા. ઓહો.
આ એરું કે બળી ગયું તું બોક્સ, નવું નાખ્યું.
હમ.
કશું વાંધો નહીં, બાઈ હતો બાને બહુ નહીં હાકો પડે.
બધા તડપી રહ્યા હોય ને એવું થઈ ગયું તું વાઈફાઈ વગર, ટીવી નહીં, ફોન નહીં, એટલે
ઇન્ટરનેટ વગર આપણું થાય?
તાન.
કોઈ વસ્તુ ટેવ પરાય જ નહીં.
હમ.
એવું નહીં રાખવાનું કે આ નહીં હોય તો નહીં ચાલે, જે હોય એ ચલવી જ લેવાનું. ચલો, ચા નાસ્તો નહીં કરીએ. રાજી રાજી થઈ જશે હો બાલિયા. ટીવી થઈ ગઈ ચાલુ એટલે બેટરી ગલ્લાની ગલ્લા ઉપર મારા પપ્પા નહીં લાઈટ કરતા બેટરી એ રીએ. રાજી રાજી થઈ જશે. હા, ટીવી જોઈને બેહી રહ્યો. શી ખબર બેટરી નવી લાયા કે ચાર્જિંગ કરાવી પપ્પા?
એનું ચાર્જર બળી ગેરંટી હતી, બદલી.
આપણું આપણું ચાર્જિંગ તે દાર ભરાકો થયો તાના જ બળી ગયું હશે. આ હેર્યું બોક્સ બળી ગયું હતું એવું કીધું.
સાહેબ, સેટઅપ બોક્સ
આ હેર્યું આપણે જૂનું હતું ને. ઓહો, આ નવું નાખ્યું.
તો કે
એમાં પાસવર્ડ નહીં નાખી દઉં આમાં? આ ટીવીમાં કનેક્ટ કરી દઉં ને એટલે બે ચાલુ થઈ જાય. નવું કનેક્ટ કરવું પડે, નવું હોય ને રાઉટર એટલે. તો વાગી ગયા છે સાડા છ.
ઇલાયચી લાવવાની હતી.
આ બાજુ શું બનાવવા?
ચા મિતુભાઈ ક્યાં લઈ આવે?
રોટલા? હા, એવું બનાવ્યું? હા, શું બનાવ્યું?
આખા લવૈયા અને ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા ને ખીચડી.
ના મજા આવે.
હા, ટીવી આવી ચાલુ થઈ એટલે બધા લાઈન સર ગોઠવાઈ ગયો.
બે બે દાડા.
<laughs> બાને તો બેઠો હ. ઓટો મારો હેણો બા, ઓટો મારો. એ શું કરે? હા, ટીવી ત્રણ દાડા બંધ હતી, ચોથો દાડો. આ બાદ મણિપુર શું બનાવો?
જલેબી.
જલેબી. કોનો વાપરી?
મમ્મીનો બનિયાનું આ ફેર તો આમાં તરું, આમાં તરું આ ફેર.
હા હા, એમાં ના તરાય,
ચમ
તરાતી હશે એમાં
ખાસ તો આવું હોય તો સીધી ને
સીધી રે, એ વાત સાચી. તો ચલો આપણે જતા આવીએ મઢે, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, થોડી વાર બેસીએ. લ્યો
એક જ લાણી હતી.
બે બનાવ હણો ફટફટ. અલ્યા
લઈ લે, લઈ લે, લઈ લે.
ડીમ્પલી પકડા હોવાના.
પકડીને ઘરમાં લઈ જાઓ.
પકડીને પેરથી પકડીને લઈને આઈ લઈને
પાલવો ડિમ્પલ
હા, બાઈન બાઈન મેં ક્યાં હે ડિમ્પલ?
પાલવો.
બાઈન મેં ક્યાં હે તો
અલા અલા, મેં એ જોયું કઈ ના હાથમાં હું હા કઈ
બાઈન મૂક ક્યાં હે?
બારી કાઢ ના.
આગી જા, હાવે નહીં લાય,
નહીં પકડવાનું ભલે આવે.
હાવે નહીં લેતા. હજુ તો જલેબી તૈયાર થાય છે. તવામ તરાય તો હારી,
હમ
એવી રીતે પલટાઈ દેવાની. બરી નહીં જતી ને?
ના, કલર ઓછો નાખ્યો ને તે ઓછો કલર થાય.
કશું વાંધો નહીં, બહુ કલર નહીં હારો, જેમ કુદરતી થતું હોય એમ બરોબર છે.
હમ
હમ
તેલ ઢોળાય હતું.
ધીમે ધીમે પેલું એ કરો. તો આ બાજુ તો જલેબી થોડી બનાવી, પણ આવી ઢીલી થઈ જાય જો, એ
કડક રહેતી નહીં.
કડક નહીં રહેતી. દાદા કે હરખી શેકવી પડે. જો આ આમ ઢીલી થઈ જાય, ઠંડી થાય ને એટલે. એટલે આ બાજુ હવે મનીબુનના કહું આમાં શેપ આલો અને આમાં તરીએ એટલે ચેવું થાય છે. અમે નવો અખતરો ટ્રાય મારીએ, જોઈએ ચેવું થાય. હે નહીં દાદા કે હરખી શેકાવી પડે.
તાન. હમ.
હું આમાં ડાયરેક્ટ ખીરું નાખીએ હે ને તો આમ લોબુ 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 થાય હે આમ. એટલે હા, આમ પેલા રસોઈયા તો ચમનું એમનો તવો આખો આટલો જાડો અલગ જ હોય, એમાં નાખે ને એટલે એમાં તેલ વધારે હમાઈ રહે,
શેપ આવતો નહીં. અલગ જ આવે. હ, હજુ ગરમ નહીં થયું.
ગરમ નહીં, તેલ એમાં હમાઈ રહે વધારે અને શેપય આવી જાય એટલે.
હ, અને એક હંગાતે કેટલી બધી બનાવ.
હમ આપણે હવે આ નવું અખતરો ટ્રાય માર્યો જોઈએ. તો જુગાડ કોમ કરી ગયો છે આપણે કમ્પ્લીટ. આ જો જલેબીઓ કમ્પ્લીટ થાય છે,
શેપ આવ્યો.
શેપય આવે હ અને કડકય થાય. હ, કમ્પ્લીટ થાય. આ રીતે ચાસણીમાં રાખીએ હે. ખાલી જે હે તરવાનું જ હતું મની, આપણે તરવામાં અર્ધ કાચી કાચી કાઢ લઈએ ને એટલે હરખું નહોતું થતું, એટલે ઢીલી થઈ જાય. કમ્પ્લીટ ચડી જાય ને પછી નહીં થતી.
હમ.
ટેસ્ટ મારી જોઈએ.
બરોબર હે.
હમ આ કમ્પ્લીટ થઈ. કલર બહુ બળી જાય એવી નહીં કરવાની, કમ્પ્લીટ રાખવાની.
ક્રંચી લાગે ને થોડી તો.
હમ
મમ્મીને તો ચખાડો.
મમ્મી તો ચાખતી જાય કમ્પ્લીટ ને. ખાલી ગરી ઓછી હોય એટલે આપણા બાને હું વિચારીને ગરી માપની બનાવી. હા, આ બધી કમ્પ્લીટ થઈ જો. આ રીતે ખાલી તરવાની હોય છે. હા, તો ચમનો શેપ આલ્યો.
અમુક બગડી જી અને અમુક હારી થી એવું થયું. આ જો.
હમ એવી બનાવવાની. દાદા એમને આપીએ. દાદા આયરી ચાખો, આ કમ્પ્લીટ થઈ કડક. ચાખો ને એના ભેગું ઢીલી થઈ જાય, ઉપરા ઉપરી મેલીએ ને એટલે વરાળની પેલી એ થઈ જાય. ચાખી જોવા.
કમ્પ્લીટ ને? ખાલી ગરપણ ઓછું હોય જ ને, બાકી કમ્પ્લીટ ને? બાને ખાવાની મજા પર. લ્યો સોમીભાઈ, લઈ લો, હું બીજું લઈ જાઉં. છોકરાને આલુ બીજી આ બાજુ. બાના બીજી ગરમ ગરમ લાવું, ઊભી રે. લ્યો. હા, તો બીજી નવી હે, નહીં ઢીલી. ચાખો તો ખરી, ચાખો ચાખો. કમ્પ્લીટ ને? જય આશીષ. આશીષ ખા હેન. આશીષનો રિવ્યુ પૂછીએ આપણે. કેવી જલાબી? જલેબી કમ્પ્લીટ? સાચું કહું? ચલો, હા, નવી જલેબી જેવી છે ને. ચલો, આ બાદ તો ખાવાનું બનાવ્યું હ, ડુંગળી બટાકાનું શાક નાખો ડેટો. ચલો, હમણાં થોડી વાર રહીને ખાઈએ આપણે. બીજી બાર આવું હો ગરમ. આ તો જયવીરભાઈ અમે બે લાયા દવા. લેવી દવા, દવા પીવાની તારા નહીં અડવી નહીં બા. મમ્મીને ભજનમાં બોલાવો.
પડી બૂમ પડી પગધણીના બૂમ પડી
રોમાપીરનો નોરતો હ ને.
બૂમ પડી પગધણીને બૂમ પાડી નહીં
પરસીએ પરસીએ પરસીએ. ટાટા.
એવો જ આવતું છે નહીં. મને મને જેમ
આવડી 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 ઊંઘમાં આવી છે, ઊંઘમાં આવી છે, ઊંઘમાં ઊંઘિયામાં હો.
હા હા હા.
તો આજનો વ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.